GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ નવ બે બે હજાર ચોવીસ શુક્રવારને રોજ બે કલાકે દાહોદના મોટા ઘાંચીવાડ જુમ્મા મસ્જિદની બિલ્ડિંગમાં ઉમર ફાઉન્ડેશન દાહોદ દ્વારા એક કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું, જે કાર્યાલયમાં તમામ સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને નિઃશુલ્ક ટ્યુશન આપવામાં આવશે અને સાથે સાથે આવનાર દિવસોમાં મહિલાઓ માટે સીવણ ક્લાસ, સ્કિલ ડેવલપમેન્ટ, મહિલા સુરક્ષા, બાળ સુરક્ષા, જનજાગૃતિ, blood donation camp, laboratory, ambulance, medical camp, વિદ્યાર્થી શિબિર, કુરિવાજ, વ્યસન મુક્તિ, અન્ન વસ્ત્રદાન જેવી સુવિધા ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓને લોકો માટે આપવાનું આયોજન નક્કી કરવામાં આવનાર છે.
મેં જે આ ક્લાસીસનું આજે ચાલુ કરવાનું જે આયોજન જે આજે કર્યું, આજે એનું શુભારંભ બી કર્યું, ઓપનિંગ ઇફ્તિતાહ કરી અમે. તેની અંદર ક્લાસ ટીચરોને અને મારા શહેરના અને વિસ્તારના વડીલોને અને જિમ્મેદાર વ્યક્તિઓને બોલાવી અને તેઓ સામે બધી રજૂઆત બી કરી કે આજે આપણી સમાજની અંદર ભણતરની કેટલી જરૂર છે, આપણા કેટલા છોકરાઓ ભણી રહ્યા છે, જે ભણતરની અંદર કાચા બી પડી રહ્યા છે, એમને સોસાયટી બરાબર ના મળવાના કારણે અથવા તો એમને ભણવાની બરાબર સુવિધા ના મળવાને કારણે એ ભણી નથી શકી રહ્યા. તો એમને બેસ્ટથી બેસ્ટ આપણે ભણતર કઈ રીતે આપી શકીએ તે માટે આપણે આ ક્લાસોની વ્યવસ્થા કરાવી અને એક્સ્ટ્રા ક્લાસ જે છે એ એમાં ટ્યુશન ક્લાસ, એક્સ્ટ્રા ક્લાસ એ રીતની વ્યવસ્થા ઊભી કરાવી અને ભણતર પૂરું પડે એમને એ રીતની વ્યવસ્થા મેં કરી છે આજે. અને તેની અંદર મારા વિસ્તારના વડીલોને અને જિમ્મેદાર વ્યક્તિઓને બી બોલાવ્યા હતા, જેમાં અમારા કોંગ્રેસ પક્ષના અમારા લઘુમતી અને શહેરના પ્રમુખ આસિફભાઈ સૈયદ પણ હતા આવેલા. અમે અમારા વોર્ડના કાઉન્સિલર સાહેબ આસિફભાઈ મૌલવી અને અહેમદભાઈ ચાંદ, બિલાલભાઈ ભુલા, આ વોર્ડના બધા કાઉન્સિલરોના બધા જ આવેલા હતા અને તે બધાએ સાથ સહકાર આપી અને અમારો આ આજનો જે કાર્યક્રમ છે બહુ સારી રીતે એમને સહકાર આપી અને પૂર્ણ કર્યું છે. એમને ભણવાની હમણાં જે અમે સુવિધા સુવિધાઓ આપી રહ્યા છે કે એમને એમનું જે કાચું ભણ જે જે વિષયોમાં કાચું ભણતર હોય તો એમને મફત કોઈ પણ પ્રકારના પૈસાના ખર્ચા વગર તેમને મફત એમને ભણતર આપવાની અમે વ્યવસ્થા કરી છે એમને.